ગામડું કેવું હોય તો કે રૂડું ખેતર અને રૂડી સીમ અને એથી રૂપાળું મારું ગામડું, જ્યાં આઠે પોર લીલા લેર હોય અને ઉપર વાળા કુદરતની મહેર હોય. જ્યાં મકાનના નંબરથી નહીં પણ મારા બાપના નામથી ઘર ઓળખાય એ અમારું ગામડું હો. ગામ તો ગામ છે ભાઈ, ગામડું તો ગામડું છે. જ્યાં પ્રદૂષણના જ્યાં પ્રદૂષણના કારણે બનવા બદલે પ્રકૃતિના ખોળે અને આવા જીવોના સથવારે જીવન જીવવાની મોજ આવે એ મારું ગામડું. સિટી હોય કે સ્માર્ટ સિટી હોય, પણ મારા ગામડા જેવી ક્યાંય નહીં સુખ શાંતિ. જીવનમાં આગળ વધતા શીખવે ને એ શહેર, પણ જીવન કેમ જીવવું એ શીખવે ને એ મારું ગામડું, એ મારું ગામડું. મારા ગામની તો તું શું તમને વાત કરવી મારા ભાઈ, ગામડું છે એ તો ગામડું છે. તમે એકવાર આવો તો ખરા મારા ગામમાં, તમને ખબર પડે કે ગામડું શું છે. ભગવાને ભગવાને આને બક્ષિસ તો જો આપી. સુંઘરી પાસે મોટા મોટા પણ એન્જિનિયરો ટૂંકા પડે, ભગવાને આને એવી બક્ષિસ આપી છે. મોટા મોટા એન્જિનિયરો, મોટા મોટા કલાકારો આના પાસે ટૂંકા પડે. એની કલા તો જુઓ, એક એક સરી કરીને કેટલો એનો માળો બનાવે છે, પણ એની મહેનત પ્રમાણે જોવું તો ખરી. વાહ મારું ગામડું વાહ. જ્યાં ખિસકોલીને જોઉં ને તો તો મને એક શાયરી યાદ આવી જાય. ખિસકોલીને જોઉં તો તો મને એક શાયરી યાદ આવી જાય. મેરી મેરી નજર સે દુનિયા કી હર વો જગહ સુંદર હે જહાં પર જીવો સે પ્રેમ કિયા જાતા હે. આ ગલુડિયું તો જોવો, આ જીવ તો જોવો, કેવું મજાનું રમે છે. વાહ મારું ગામડાઉં વાહ, મને ગર્વ છે મારા ગામડા ઉપર. જીવને રમતા જોયો તો આપણો જીવ બહુ હરખાય ભાઈ. ગામડું તો ગામડું છે, બરાબર. સિટી હોય ને તો મજા ના આવે, પણ મને મારા ગામડા સિવાય મજા ન આવે. ખેતર ખેતર તો છે ને ભાઈ, આખી દુનિયા રખડી લેશો તો પણ આ ગામડા જેવી મોજ અને શાંતિ ક્યાંય તમને મળે નહીં. જેમ કહેવાય ને, એક રખોલિયો રખોલિયો કૂતરો હોય એવી રીતે આ ખેતરોમાં કૂતરો રખોલિયો હોય. આ અમારું ગામડું. સબસ્ક્રાઈબ કરો ભાઈ અને સપોર્ટ કરતા રહ્યો, જેથી કરીને અમે આગળ વધી અને તમે નવા નવા વીડિયો જો. આ દેશી ગામડિયાને એક લાઈક કરો.